સુરત મહાનગરપાલિકાની ચૂંટણીના પડઘમ શરૂ થઈ ગયા છે, ત્યારે સુરત મહાનગરપાલિકાના વોર્ડ નંબર 18 લિંબાયત પર્વત કુંભારિયા વિસ્તારના ભાજપના ઉમેદવારોએ પ્રચાર સંપર્ક શરૂ કર્યો છે. જે સમયે અમારી ટીમ દ્વારા તેઓની મુલાકાત લેવાઈ ત્યારે સ્થાનિકોએ પણ તેઓને આવકાર્યા હતા.
સુરત મહાનગરપાલિકાના ચૂંટણીના પડઘમ વાગી ચૂક્યા છે, ત્યારે ભારતીય જનતા પાર્ટીમાંથી ઉમેદવારી કરી રહેલા વોર્ડ નંબર 18ના દિનેશ રૂપાજી પુરોહિત, રાજ પુરોહિત, શ્રીમતી દર્શિનીબેન પ્રવીણભાઈ કોઠિયા, અમિતાબેન ભરતભાઈ પટેલ તેમજ ગેમરભાઈ હીરાભાઈ દેસાઈ, જેમનું નિશાન છે કમળ, તેમને ભારે બહુમતીથી વિજય બનાવવા માટે વોર્ડ નંબર 18માં ભાજપના આ ચારેય ઉમેદવારો ડોર ટુ ડોર પ્રચાર કરવા માટે આવી પહોંચ્યા હતા. જેમને લિંબાયત, પર્વત પાટિયા, કુંભારિયા, સીતાનગર સહિતના વિસ્તારોમાં જબરજસ્ત પ્રતિસાદ સાંપડતો જોવા મળ્યો હતો અને લોકો ખુશ થતા દેખાતા હતા અને કહેતા નજરે પડતા હતા કે અમારો મત આ વખતે ભાજપને જ છે વગેરે જણાવ્યું હતું.
જી, હું હરેશ બલદાણિયા પોતે.
હા, કયા વિસ્તારની અંદર છો?
આપણે સામુંડા સોસાયટી પૂણાગામ અને આપણા વિસ્તારમાં આપણે જે આવ્યા છે બેન.
Ward number?
Ward number 18.
હા, કોણ કોણ અત્યારે આમાં છે, અત્યારે જે કેન્ડિડેટ છે?
જોકે એ તો મારી ઉંમર પ્રમાણે સમજની બહાર છે કે હું ના જણાવી શકું નામ, પણ છતાં હું એવું માનું છું કે ભાઈ બધા એક સમજ થઈ અને બીજેપીને મત આપે અને વિજેતા બનાવે.
તમે આ સોસાયટીમાં રહો છો?
હા, સામુંડા.
હા, શું કહેવા માગો છો તમે?
હું એ કહેવા માંગુ છું કે ભાઈ નહીં, બહુ સારું કામ છે મારી સોસાયટીમાં અને બહુ સારા કામ થઈ રહ્યા છે, તો હું આવું ને આવું ઈચ્છું છું કે ભાઈ આવા નવા સારા કામ થતા થતા રહે અને ભાઈ શ્રી જે આવ્યા છે અને હું એમ કહું છું કે બીજેપીને મત આપો અને વિજેતા બનાવો એમ.
હા હા, બીજું તમે શું કહેવા માગો છો?
બસ એ જ મારી દરખાસ્ત છે કે ભાઈ, અને પ્લસ કે લોકો એમ કહે છે કે ભાઈ તમારા માટે તમે મોદી કે બીજેપી શું કરે છે?
હા,
અત્યારે લોકો બીજા જોઈને એમ કહે છે કે તમે શું કરો છો, તો હું એવું કહેવા માંગુ છું કે ભાઈ મારે ઘરે તો તેલનો ડબ્બો નાખવા આપે છે. લોકો મને એવું પૂછે છે કે ભાઈ તમને હું મોદી કરી આપ્યું એમ, તો હું એવું કહું છું કે ભાઈ મને મોદીએ ઘણું આપ્યું છું, મારા ઘરે તેલનો ડબ્બો નાખી આપ્યો છે. મને કહે તો તમે કઈ રીતે આવું કહો છો, તો હું બતાવું છું કે હા ભાઈ મારે અમે 3 સભ્ય છીએ અને અમારે ત્રણેયને ઘરે 6-6 હજાર રૂપિયા વર્ષે આવે છે અને તેલનો ડબ્બો મારા ઘરે નાખી જાય છે. મારે 18,000નું વર્ષે તેલ નથી જોતું.
કેવી રીતે આવે છે?
કેવી રીતે? એટલે મારે કિસાન યોજના છે, મારી પાસે ટોટલ 7.5 વીઘા જમીન છે અને મને દર વર્ષે 18,000 રૂપિયા આપે છે. એનું સબૂત પણ તમને આપું છું.
એટલે
આ લ્યો સબૂત છે. પીએમ કિસાન મારે 4-4 મહિને 2-2 હજાર રૂપિયા આવે છે.
હમ હમ
આ મારી પાસે સબૂત છે.
આ વોર્ડ નંબર 18માં ભારતીય જનતા પાર્ટીનો ભવ્ય વિજય થશે તેમાં કોઈ શંકાને સ્થાન નથી, તે આના પરથી લાગી રહ્યું છે. અઝહર કુરેશી સાથે પ્રકાશવાળા, G 24 News.